તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? તો વિડીયોમાં આજે આપણે વાત કરીશું શાકભાજીમાં ફ્લાવરિંગ કઈ રીતે વધે, વધારવું તો કઈ રીતે, કઈ વસ્તુ નીચે આપવી પડે એની વિશે માહિતી આપશું. રીંગણી મરચીવાળા માટે એક, કેમ કે રીંગણી મરચીનો આપણે મોટો અનુભવ છે થોડો ઘણો. એમ તો ન કોઈ હું 100% સફળ વ્યક્તિ છું, પણ હું કહું એમ કરશો એટલે તમને સફળતા મળશે. મળશીમાં જે કુકડ નથી જતો એની વાત કરીશું. રીંગણીમાં ફાલ વધારવો છે, કેટલા દિવસે ખાતર આપવું, કયું કયું ખાતર આપવું, જે નથી આપવાની જરૂર, જ્યારે આપણે ખાતર આપીએ તો શું પ્રોબ્લેમ આવે છે, જે છોડવો વાયરસવાળો થાય છે, જે રીંગણીમાં થાય છે, મરચીમાં થાય છે, તો એની માટે શું કરવું એ વિડીયોમાં આપણે વાત કરીશું. વીડિયો છેલ્લે અંત સુધી જોશો તો મજા આવશે, ન જોવો તો તમને માહિતી નહીં મળે. મારું તો કામ છે માહિતી દેવાનું, માહિતી દઈશું, પણ માહિતી જે વ્યક્તિ પાસેથી લ્યો છો, જે સમજો છો, તો એની દુકાને આવીને એની ખરીદી કરો તો વધારે સારું. બાકી અમુક તો નથી સમજવાના, ગેરમાર્ગે હાલે છે, કાંઈ વાંધો નહીં. તો ગેરમાર્ગ ઉપરથી મને આપને શબ્દ યાદ આવ્યો છે, વૃક્ષ હજી કોઈએ વાવતા નથી. પ્લીઝ ખેડૂત મિત્રો, વૃક્ષ વાવવાથી આપને જ ફાયદો થવાનો છે આવનારા સમયમાં, આવતા વર્ષોમાં, તો એનું વાવેતર કરતું રાખવાનું. આ ટોપિક ચોમાસું છે ત્યાં સુધી ડેલી રહેશે, ચોમાસું જશે એ શાળામાં જ્યારે ઠંડી નહીં આવે ત્યારે હું તમને કહીશ કે આ શું ફાયદો છો, શું નુકસાન છે, તો ત્યારે આપણે એટલો બધો કકળાટ ન કરવો પડે. એટલા માટે કહું છું, કોઈ વાવ્યો હોય તો કહેજો, તો તમને ફાયદો થશે, થશે ને થશે. ફાયદો એવો થશે, ઋતુ અનુકૂળ હશે તો આપણે દવા ઓછી છાંટવી પડે. રેડી? શાળા પર ડુંગળીવાળા સમય છે, એક્ઝામ્પલ લઈ લો અત્યારે, કેમ કે વીડિયો જોતા હોય તો બધા તો હોય, 10% તો ખેડૂત મિત્રો ડુંગળીવાળા જોતા હોય. તો શાળામાં શાળા હોય એટલે ઠંડીનું પ્રમાણ હોય, જે ડુંગળીને જોતું હોય, રોગશાળો ઓછો આવવાનો છે. રોગશાળો ઓછો હોય એટલે આપણે દવા ઓછી છાંટવી પડે. કોને ફાયદો છો? ખેડૂતને જ છો. હું આજે સમજાવું છું, ફાયદો થાય એવી જ વસ્તુ સમજાવું છું, પણ હજી આપણે સમજવામાં થોડીક વાર લાગશે, કેમ કે હજી હું જે કહું છું તમને સમજતા વાર લાગશે. પછી તમને બહુ શું કહેવાય મોડું થઈ જાય, પછી થાય કે જે રાજુભાઈ કહેતા હતા આખું વર્ષ જે કકળાટ કર્યો હતો એની ઉપર આપણે થોડુંક અમલ કર્યું હોત તો આવા દિવસો ન આવ્યા હોત. રેડી? હું એક એવો વ્યક્તિ છું કે જે તમને કોઈ ખાસી માહિતી આપું છું. રેડી? એગ્રો છે તો એવી વાત નથી કે હાલો ભાઈ રળી જ લેવું છે, એવી માહિતી શેર કરવાની કે જેથી લઈને બધાનો ફાયદો થાય બધાને. આપણે 4થી 5 કરોડ વૃક્ષની જરૂર છે આખા ભારત દેશમાં, કે જે કહેતા હોય અને એમાં ગુજરાતમાં જરૂર હોય. ભાગાકાર કરવા બેસી એવો મારી પાસે આંકડો નથી, પણ એટલી જરૂર છે. તો જેટલું આપણે વૃક્ષ વાવીશું એટલી આપણે ઓછી તકલીફ પડશે. જેટલા બીજા રાજ્ય ઓછા વૃક્ષ આવશે એટલે એને વધારે ગરમી પડશે. તો આપણે આપણા રીતે આપણે જે ઘટતા હોય એ વૃક્ષની સંખ્યા પૂરી પાડી દઈએ તો આપણને ફાયદો થાય.
તો વૃક્ષ વિશે કંઈ ઝાઝું કહેતો નથી, પણ હવે તમને એટલું રોજ સમજાવશું તો તમને એટલી સમજ તો પડી જ હોવે. રેડી? જે રોજ આપણે અમુક અમુક જે અલગ અલગ માહિતી દઈશી તો દેવાના છે, કંઈ બંધ કરવાના નથી, એટલું ખાસ યાદ રાખજો. પણ સાથે કંઈક એવો ઉદ્દેશ્ય લઈને તમને કંઈક સમજાવવું છે. તમે કોઈ પણ જગ્યાએ જશો, આવું તમને કોઈ વૃક્ષ વિશે નહીં કહે, પણ મને વૃક્ષ વિશે ગયા વર્ષે આપણું આખું વર્ષ અભિયાન આવેલું. અત્યારથી આપણે રેગ્યુલર વિડીયોમાં યાદ રહેશે, ક્યારેક ન યાદ રહે તો હું કહેતો નથી, પણ રેગ્યુલર કહું છું, એટલું પણ યાદ રાખજો. તો વૃક્ષ વિશે આવી આપણે મેન મુદ્દો. જુઓ, આજે હું તમને જે વસ્તુ સમજાવવા માગું છું, આમાં મારો કોઈ પણ પ્રકારનો ફાયદા કરતાં તમારો ફાયદો છે, એટલું યાદ રાખજો. જે વસ્તુ બતાવું છું એવું તમને કોઈ સમજાવ્યું નહીં, સમજાવ્યું હોય ને તો તમે મને સાબિત કરી બતાવજો. કેમ કે આપણે એવું માગીએ છીએ કે તમારો ખર્ચ ઘટે અને તમને ઉત્પાદનમાં બે પૈસા રળી શકો. રેડી? લાંબા ટાઈમ સુધી તમે પગ ખંભે ન લઈ શકો એવું મારો ટાર્ગેટ છે. એટલે એવી એવી વસ્તુ અહીં તમને જાણવા મળશે. તમે 2થી 3 દિવસે દવા નાખો છો, એ નાખવી ન પડે, તમારે 2થી 3 દિવસ વધારે રિઝલ્ટ રહી કોઈ પણ દવા નાખો તો એની માટે શું કરવું પડે? દેશી જુગાડ લગાડવો પડે. લગાડવો પડે કે ન લગાડવો પડે? લગાડવો જ પડે. તો હું જ તમને જુગાડ બતાવું. તમે રીંગણી બનાવી છે, કોઈ પણ શાકભાજી બનાવ્યું છે, ફુલેવર બનાવ્યું છે, કોબી બનાવી છે, કે આવનાર સમયમાં તમે ડુંગળી બનાવો કે કપાસ બનાવો, બધામાં આ લાગુ પડશે એવી એક વસ્તુ છે. જો આ છે પેપર, આની અંદર જીવાત ચોટે છે. મેં તમને અગાઉના વિડીયોમાં પણ બતાવ્યું હતું કે આની અંદર કઈ રીતની ચોટે છે. અલગ અલગ કલરના બે પેપર આવે છે. રેડી? આનો ઉપયોગ કરશો એટલે આની અંદર જીવાત ચોટે છે. કઈ રીતની ચોટે છે એ તમારે જોવું હોય તો આગળ સ્લાઇડમાં એક ફોટો બતાવજો. મારે મારડીએ લગાડશે, ખેડૂતે આના 2થી 3 વખત લઈને ખરીદી કરી છે. કેમ કે એને દવા ઓછી છાંટવી પડે છે, એને વર્તાણું છે કે આ છાંટવા આ નાખવાથી આપણને ફાયદો થાય છે. પણ આપણે એવું નથી વિચારતા. આપણે રાજુભાઈનું કામ કરી રાખીએ, પણ આપણે રાજુભાઈની વાત માનતા નથી. પછી આપણે શું થાય, રાજુભાઈ ડોકા મળી ફૂલ આવી ગયું છે. પણ હું એ જ સમજાવવા માગું છું, આપણે ડોકા મળી આવી ગયું છે તો અગાઉનું પ્લાનિંગ કોઈ પણ રીતે આપણે કરતા નથી. આગળ હું તમને જે રીંગણીમાં તમારો પ્રશ્ન રહેશે, રેડી, છોડવા ખરાબ થાય છે, એનાથી બચવું છે તો એની માહિતી મારી પાસેથી મળશે તમને. કઈ રીતે મળશે એ તમને આગળ હું વિડીયોમાં સમજાવી. પણ માહિતી મારી પાસે લ્યો તો અહીંયા આવો અવશ્ય અને અહીંયા આવીને સમજો તો તમને માહિતી સમજાય. અહીંયા હું એ માહિતી સમજાવું તો કલાક વી જાય, પણ હું તમને ટૂંકમાં સમજાવીશ. પણ એ કઈ રીતે કરવાનું એ સમજશો તો. આ મેં તમને કીધું, આ રીંગણીમાં કામ કરશે, કોઈ પણ શાકભાજીમાં આવે. અત્યારે ફુલેવરમાં જે સફેદ જે ફૂદું આવે છે, મેં હમણાં નિરીક્ષણ કર્યું, કેમ કે શનિવારે અને રવિવારે થોડુંક હું ફિલ્ડમાં રેકોર્ડ, હું જ્યારે રજાનો ટાઈમ હોય ત્યારે ખેડૂત સાથે મુલાકાત પણ કરું છું, કેવા પ્રશ્નો હોય મને ખબર છે. ફુલેવર કોબીમાં સફેદ ફૂદું આપણે કઈ રીતનું આવે તમને એક્ઝામ્પલ બતાવી દઉં છું, એટલે તમને આઈડિયા આવે. જો અહીંયા જોઈ શકો છો, જે અહીંયા તમને બતાવી છે ને આવડો, એ ફુલેવરમાં કોઈ રીતે દવા નાખે તો જાતું નથી. તો એની માટે આપણે આપણા પાસે એક આ મસ્તીનો કંટ્રોલ કરીને પાવડર છે, એસીમાં પ્રાઇટ. આનાથી વીજ હશે, ખેડૂતે રીંગણીમાં વાપર્યું છે, એ ખેડૂતના અનુભવ પ્રમાણે આલું છું. આ વસ્તુ બહુ સારી છે, એસીમાં પ્રાઇટ છે, સફેદ સાંકડી માટે કામ કરશે, આ ફૂદા માટે કામ કરે છે. જે તમે માર્કેટમાં જે મારા લોકલ ખેડૂત છે, જે વસ્તુ વાપરે છે એની પાછળ તમે ઓલું કરો છો, પણ જે માર્કેટમાં નવી વસ્તુ આવે એનો જરૂરથી ઉપયોગ કરો. રેડી? આમાં જે તમે આની પાછળ જે એક પાવડર વાસે જે ઘણા ખેડૂત મિત્રો મતલબમાં ઓબ્ઝર્વેશન કરે છે કે આમાં જ આવું રિઝલ્ટ આવશે, તો આનો પણ એક વખત ઉપયોગ કરો. જે ખેડૂતે વાપર્યું છે બીજી વખત લીધું કે હવે મને આ જ જોશે, આ પાવડર તમારી દુકાને ખૂટવો ન જોવે, કેમ કે બહુ સારી લાગ્યું રિઝલ્ટ. કેમ કે રિઝલ્ટ સારું લાગે તો જ ખેડૂત બીજી વખત આવવાનો છે. એ પણ એક એક્ઝામ્પલ છે. એટલે જે તમે અમુક ખેડૂતો જે એકને એક વસ્તુ, એકને એક દવા ને એકને એક ઝેર જે સતત વાપરો છો, એટલે શું ગેરફાયદા થાય, શું નુકસાન થાય, એ જ આપણે આગળ સમજાવવાનું છે. છોડવો બગડે છે, મરસીમાંય બગડે છે, રીંગણીમાંય બગડે છે, કોઢણો થાય છે, વાયરસ કહો છો તમે, શું કહો છો, એ શું લેવા થાય? જો પેલો પ્રશ્ન નીચે ખાતરનો ઓવરડોઝ થાય એટલે બને. ખાતરનું પ્રમાણ આપણે તમને સમજાવ્યું છે ગળા ફાડી ફાડી કે વધુ વધુ 10થી 15 કિલો વીઘે, એક એક થેલી ઉડાડવાની જરૂર નથી. પણ આપણે સમજતા નથી. આપણે કહીએ કે આ પોષક તત્વવાળું ખાતર નાખો, એ આપણે નાખવું નથી. આપણે બબે આખી થેલી ઉડાડી નાખ્યું છે એક વીઘામાં, એક વીઘે એને જરૂર નથી. છોડને પડે ગરમ પડે જશે ને. હવે હું શું, મારથી 5 મણ વજન ઊંચો ન થતો, હું લઉં તો શું થાય? મારી કડ ભાંગી જવાની છે, મને નુકસાન થવાનું છે ને શરીરને. તો છોડને તમે હાનિકારક ખાતર આપો એટલી બધી એને જરૂર નથી, એટલે ગરમ પડવાનું છે. એટલે મૂળને પડે ગરમ, પછી ત્યાં આવે જીવાત, લેમોટેડ જી લાગે, છોડ થાય ફેલ. પહેલાં આવા પ્રશ્ન ન થતા. પહેલાં આપણે દેશી ખાતર ઉપર વધારે હાલતા રીંગણી કરતા, ત્યારે અમુક પોષક તત્વો એને મળી રહેતા. અત્યારે જરૂર નથી. તમને એમ લાગે છે કે આ ખાતર નાખી એટલે બધા પોષક તત્વો આવી ગયા, એને મળતા નથી. એના ઓલા ઓલામાં આપણે ખાતરની ઠેલીઓ બબે ત્રણ ત્રણ અલગ અલગ ઉડાડી દઈશું, જે વીઘે એટલી બધી જરૂર નથી માત્રા. મેં તમને કીધું, મારી 2 મણ ઉસકવાની ઓલી હોય ને હું 5 મણ લઈને જાઉં તો મને નુકસાન શરીરને થવાનું છે, ગમે એ રીતે થવાનું છે. આ સમજાણું કે સમજાઈ ગયું છે? પછી આમ કંઈ જાજુ ડિટેલમાં નથી સમજાવતું. અહીંયા રોજ નવું શીખવાનું છે અને રોજ શીખવા મળશે. અને તમારે રોજ શીખશો એટલે તમને એમ થશે કે હવે રાજુભાઈની મુલાકાત કરવી છે. પછી લોકલ ખેડૂત હોય કે ગમે એ ખેડૂત હોય, મુલાકાત માટે તો તમારે એક વખત આવવું જ પડશે, એવું મારું અનુમાન છે. કેમ કે જે બહારથી ખેડૂતો આવે છે, કાલે આજે જ આવે છે, અત્યારે પોરબંદર ડિસ્ટ્રિક્ટમાંથી કાલે ફરીથી આવવાના છે. અત્યારે જે અમારે ધામ છે બગદાણા ધામ, ત્યાં દર્શન કરવા માટે ગયા છે, તો કાલે ફરીથી આવવાના છે મુલાકાત માટે. કે આ કાલે આપણે આવશું ફરીથી. રીંગણીના રોપા લેવા આવ્યા છે, જે અમારે માન્યું પ્રખ્યાત વેરાયટી છે, બિયારણને રોપા લેવા માટે આવ્યા છે. એ પણ તમને કહી દઉં, જે આપણે વીડિયો જોવો છે ને મોરપીસનો, જે આપણી બીજી ચેનલ ઉપર આવે છે, તો એના બિયારણ માટે આવ્યા હતા. હવે જે મેં ખાતરની ડોઝ જે જેટલી જરૂર હોય એટલું આપજો, મેં તમને સમજાવ્યું છે મારી ભાષામાં. બાકી આ સમજવા માટે તો ઘણું વી જાય, તમે રૂબરૂ આવશો, આપણે સમય છે બધું સમજાવશું.
આ જે હું તમને કહું ને, તમે 10 ખેડૂતને સમજાવીશ ને અહીંથી હું, તો એમાંથી 5 ખેડૂતને સફળતા મળશે. એટલે ઘણાના મનમાં જે એમ છે કે રાજુભાઈ સમજાવી એટલે બધાને ફાલ આવી જાય, એ નથી. બધાની સ્ટ્રીક છે, હમ બધાની અલગ પદ્ધતિ છે. મારું શીખવવાનું કામ છે, કયું કેટલા ટાઈમે દેવું, શું દેવું. હું જે કહું છું એમ કોઈ 5% નથી ખેડૂત કરતા, 2થી 3 ટકા સુધરે છે, પાછા આવે દુકાને, નહીં રિઝલ્ટ આવ્યું છે. એટલે વસ્તુ સરખી વ્યવસ્થિત સમજાવ. હવે ડોકા મરડી આવે તો હું કરો, પેલો પ્રશ્ન. ડોકા મરડી આવી જાય, રેડી, ડોકા કાપવા પડે. આપણે રૂબરૂ વાડીએ વિડીયો બનાવ્યો તો આજથી 8થી 9 દિવસ પહેલાં, રેડી, રીંગણી બાબતે. તો એમાં ફળ માખી જ્યાં પકડવાનું આવે છે, રેડી, આ ગ્લાસનો ઉપયોગ કરવો પડે, રેડી. આ ગ્લાસ આવે છે અને નીચે રાખી શકો છો, રેડી. અને તમારે લાઈવ જોવું હોય તો અહીંયા આપણી પાસે અહીંયા મુદ્દો છે, આ રીતે તમે જોઈ શકો છો, નિરીક્ષણ કરી શકો છો. તમે જોઈ લીધું છે કઈ રીતે ઉપયોગ કરવાનો, એ પણ મેં આપણે સમજાવી દીધું છે. આ ગ્લાસ હોય અને ઊંધું રીતે આમ નાખવાનું, અંદર ટીકડી ચેક કરવી પડે. પછી વાડીમાં આવી રીતે ઊંધો લટકાડી દો એટલે કેટલા ફૂટ આવે. મારે તેમ ટીંગાડશો એટલે તમને તરત 5થી 6 બતાવશે. મેં મારા અનુમાન પડે મેં મારા ખેતર માટો માર્યો હતો લગાડ્યા પછી 1.5 કલાક પછી, તો એમાં 5થી 6 ફૂદા તરત આવી ગયા હતા અંદર. જે આપણે માઇક કહીએ છીએ, સોનેરી માઇક તેમ પકડવાનું, શાકભાજીમાં બધામાં આવે છે, તો તરત આની અંદર આવી જાય છે. પછી તો તમે જેટલા દિવસ રાખશો એટલે તમને રોજ તો અલગ અલગ રિઝલ્ટ બતાવવાનું છે. હવે મુદ્દો આવી ગયો. હવે મેં તમને આગળ જે વાત કરી છે, છોડવો જમ ઓલો થાય છે વાયરસ ટાઈપ, તો એની માટે શું કરવું? મેં તમને સમજાવ્યું, ખાતરનું ડોઝનું પ્રમાણ હોય એટલું જ આપવાનું. પછી હેઠેથી આપણે કોઈ દવા પાતા નથી મૂળ માટે. મૂળ તો ચોખ્ખા કરવા પડે. આપણે આખા દિવસમાં એકને એક શાક નથી ખાતા, ક્યારેક એક વખત બહાર ખાઈએ છીએ, સારું ફ્રૂટ લઈએ છીએ કે કાંઈ કંઈક સારું ખાવું છે, તો છોડને કંઈક મૂળ ચોખ્ખા કરવા માટેથી કંઈક જોવે તો ખરું કે નહીં જોવે? એવો આપણે પાતા નથી, તમારે જે પાવું હોય. પણ એ બધાથી બેસ્ટ રસ્તો તમને બતાવું. તમે ડીપી કે 12-32 ઘી નાખતા હો, કે આપણે મહિનામાં 2થી 3 વખત નાખીએ છીએ, તો એની સાથે લીંબોળીનો ખોળ આપણે રોજ બતાવીએ છીએ. આ તમારે જોવું તો આ બધું ઠેલી બતાવી છે, એ મારી દુકાને મળે છે. તમારે અહીંયા એરિયા મળતી હશે એ મને ખબર ન હોય તો એનો પણ ઉપયોગ કરી શકો છો. રેડી, એ એડવાન્સ કામ કરશે, છોડ ઊભો લસાઈ ફૂગ લાગી લાગવાની દે, પ્લસ જ્યાં નેમેટોડનો પ્રશ્ન છે એમાં પણ કામ કરશે. તો હવે તમારે શું કરવું? તમારે નહીં લેવાનો. મેં મારી રીતે જેટલી મારી પાસે માહિતી હતી મેં માહિતી શેર કરી દીધી છે. હવે મરચી અને શાકભાજીવાળા માટે આપણી પાસે સ્પેશિયલ ફાલની દવા આવી છે, સનરાઈઝ. બહુ સારી વસ્તુ છે, ફાલ માટે સ્પેશિયલ વસ્તુ છે. જે વાપરે છે એ હમણાં ને હમણાં લઈ ગયા છે. બાકી આપણે વાપરીનું આપણી મનની ઈચ્છા છે. આપણું કામ હતું એ આપણે માહિતી પૂરી આપી દીધી છે. તો કાલે ફરીથી નેક્સ્ટ માહિતી સાથે મળશું.